આજે શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન, બળેવ અને નાળિયેરી પૂનમ તરીકે ઓળખાય છે. આજના દિવસે જનોઈધારી દરેક વ્યક્તિઓએ ખેડબ્રહ્મા શહેરમાં સામૂહિક જનોઈ બદલી.
આજના પવિત્ર દિવસે નારિયેળી પૂનમના દિવસે ઋગ્વેદી અને યજુર્વેદી ભૂદેવો તથા અન્ય કોઈ પણ વ્યક્તિઓ આજે શુભ મુહૂર્તમાં મંત્રોચ્ચાર સાથે જનોઈ ધારણ કરી હતી. khedbrahma શહેરમાં આવેલ ઔદિચ્ય સહસ્ત્ર ચોખડા બ્રાહ્મણ સમાજ દ્વારા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ નજીકની વાડીમાં સમૂહમાં યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરી હતી. ધર્મેન્દ્ર ઠાકરે જણાવેલ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે સામૂહિક રીતે વેદ મંત્રોચ્ચાર સાથે યજ્ઞોપવિત ધારણ કરી હતી. સાથે અખંડ ભારતનું નિર્માણ થાય, સાથે વિશ્વ શાંતિ સ્થપાય તે માટે સામૂહિક પ્રાર્થના પણ કરી હતી. khedbrahma શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, પક્ષેન્દ્રનાથ મહાદેવ મંદિર, અચલેશ્વર મહાદેવ મંદિર તથા તાલુકાની અનેક જગ્યાએ યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરવામાં આવ્યા હતા.
જય પરશુરામ. આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ જનોઈધારી દરેક વ્યક્તિઓ આજે પવિત્ર દિવસે જનોઈ ધારણ કરી અને વિશ્વ શાંતિ માટે તથા સમગ્ર ભારત અખંડ ભારતનું નિર્માણ થાય એવી પૂજા અર્ચના કરીને જનોઈ ધારણ કરે છે. દર વર્ષે અમો અવધિજ બ્રાહ્મણ khedbrahma ખાતે ભેગા મળીને આ રીતે જનોઈ બદલવા શુભ મુહૂર્તે જનોઈ બદલીએ છીએ અને ભગવાન સર્વને શાંતિ અર્પે એવી પ્રાર્થના સાથે જનોઈનું બદલવાનું આયોજન કરીએ છીએ.
ભરત ચૌહાણનો report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.